આંગણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે.
ગુજરાતની જનતાએ હવે સહજતાથી એ સ્વીકારી લેવું પડશે કે જો તમારે કોઈ વિકાસના કામ જોતા હોય, જો તમારી આજુબાજુના વિસ્તારની અંદર જો તમને પાણીની સુવિધા ન મળતી હોય, તમારા રોડ રસ્તા જો તૂટી ગયા હોય, તો તમારી પાસે હવે એક જ વિકલ્પ વધ્યો છે. જો તમે તંત્રને, તમારા ધારાસભ્યને, તમારા જે કોર્પોરેટર છે, જે સાંસદો છે, એ તમામને જો તમે રજૂઆત કરી કરીને થાકી ગયા છો, તો એક જ વિકલ્પ હવે ગુજરાતની જનતા માટે વધ્યો છે અને એ વિકલ્પ છે કે સાહેબને ગુજરાતમાં બોલાવો. જો સાહેબ ગુજરાતમાં આવશે અને જો તમારા વિસ્તારની મુલાકાત લેશે તો જ્યાં તમને જે વસ્તુની ખોટ પડી રહી છે એ ઝડપથી તમને મળી જશે. જેમ કે તમારા રોડ રસ્તા તૂટી ગયા છે તો એ પણ તમારા રિપેર થઈ જશે, જો સાહેબ તમારા વિસ્તારમાં આવ્યા તો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની જનતા કેટલા સમયથી ક્યાંક એવું વિચારી રહી છે કે ઘણા બધા વિસ્તારમાં તમે જાઓ એટલે લોકોનો એક જ પ્રશ્ન હોય છે કે અમારા જે આજુબાજુના રોડ રસ્તા છે તૂટી ગયા છે, પાણીની સુવિધા સારી નથી મળતી, ગટરની વ્યવસ્થા સારી નથી અને ક્યાંક ને ક્યાંક ગટરો ઉભરાય છે, એનું પાણી અમારા ઘર સુધી આવે છે, એટલે અમને તકલીફ તો ઘણી બધી છે. કેટલી બધી વખત અમે અમારા કોર્પોરેટરને જાણ કરી છે, નગરપાલિકાના પ્રમુખ હોય તો એમને જાણ કરી છે અને એમની જ સાથે ઘણી બધી વખત ધારાસભ્યને પણ કીધું છે કે અધિકારીઓ સાંભળતા નથી એટલે તમે કામ કરાવજો. અને પણ જો તેમ છતાં કોઈ ધ્યાન આપવામાં ન આવે તો હવે ક્યાંક એવું લાગે છે કે સાહેબને એકવાર ગુજરાતની મુલાકાત કરાવવી પડે અને એ જે વિસ્તારમાં કામ નથી થતા ત્યાંની જનતાએ ક્યાંક એવું નક્કી કરવું પડે કે જો સાહેબ આપણા વિસ્તારમાં આવશે તો આપણા વિકાસના કામ થશે, આપણને જે નથી મળતું તે પણ આપણને મળવા લાગશે. અને આવું કંઈક હવે આપણા ગુજરાતના ahmedabadની અંદર જે nikol વિસ્તાર છે ત્યાં એવું બની રહ્યું છે. સોશિયલ મીડિયા ઉપર એક રીલ ખૂબ વાયરલ થઈ રહી છે જેમાં એક ગીત મૂકવામાં આવ્યું છે અને એમાં એવું સંભળાઈ રહ્યું છે કે હવે બધા જ ખાડા પુરાઈ ગયા છે કેમ કે સાહેબ આવે છે. તો શું તંત્ર નગરોળ છે? આંખ આડા કાન કરીને બેઠું છે? કેટલી બધી વખત રજૂઆત કરવાની તેમ છતાં કામ નહીં કરવાનું. નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવે કે પછી અમિત શાહ ગુજરાતમાં આવે કે પછી સીએમ ભૂપેન્દ્ર પટેલ કોઈ વિસ્તારની મુલાકાત લે તો જ રોડ અને રસ્તા છે રિપેર થાય, વિકાસના કામ થાય. ક્યાં સુધી આવું ચાલતું રહેશે? તો ક્યાંક કદાચ હવે લોકો એવું પણ કહી રહ્યા છે કે કદાચ જો સાહેબ નરેન્દ્ર મોદી છે, અમિત શાહ છે, ભૂપેન્દ્ર પટેલ છે અને દિવસે ને દિવસે ગુજરાતની અલગ અલગ વિસ્તારની મુલાકાત લે તો પછી દિશા અને દશા બંને જે વિસ્તારની બદલાઈ જશે.
અને એક સવાલ એ પણ થઈ રહ્યો છે, જે રાતોરાત રોડ રસ્તા બની રહ્યા છે, જ્યારે ક્યારેક લોકો રજૂઆત કરે છે કે અમારે રોડ રસ્તાની જરૂર છે, તો પછી ટેન્ડરના નામે લોકોને એવું કહી દેવામાં આવે છે કે ટેન્ડર બહાર પડશે પછી કામ થશે અને ડામરના રોડ રસ્તા છે ચાલુ વરસાદે જો આપણે બનાવશું તો તૂટી જશે, આવું ક્યાંક જવાબ આપવામાં આવે છે. તો શું સાહેબ આવે છે તો ડામરના રોડ રસ્તા અત્યારે જે આ રાતોરાત નિકોલમાં બન્યા છે તૂટી નહીં જાય? કેમ સાહેબને ને ડામરના રોડ રસ્તાને કંઈ લાગે વળગે છે કે જેથી કરીને વરસાદ આવશે તો એ બચી જશે? કઈ એમની પાસે, તંત્ર પાસે ઉપાય છે? ક્યાં સુધી તંત્ર છે આંખ આડું કાન કરતું રહેશે કે નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવે તો જ રોડ રસ્તા રિપેર થાય? લોકો ઘણી બધી વખત રજૂઆત કરે છે તેમ છતાં સાંભળવામાં નથી આવતું. તો શું હવે વારંવાર નરેન્દ્ર મોદીએ ગુજરાતની મુલાકાત લેવી પડશે, અલગ અલગ વિસ્તારની મુલાકાત લેવી પડશે, જેથી કરીને જે આ નકામા નાલાયક જે આ બધા જ સરકારી બાબુઓ છે એ ક્યાંક કામ કરશે? લોકો હવે ગુસ્સામાં ભરાઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે નિકોલની તો આખી એક સુરત બદલી નાખી છે, ચકાચક જે nikol છે એમને કરી નાખ્યું છે. કેમ? કારણ કે નરેન્દ્ર મોદી સાહેબ ત્યાં આવી રહ્યા છે. હવે તે સોશિયલ મીડિયા ઉપર એક રીલ અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે. નિકોલની અત્યારે જે આખી જે પરિસ્થિતિ છે બદલાઈ રહી છે, રોડ રસ્તા આખા રિપેર થઈ રહ્યા છે, તેમના ઉપર નજર કરી અને જે અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં છે તે જોઈ લઈએ.
કણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, કણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે, કણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે, કણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, કણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે, કણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે. હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે. પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે.
ગુજરાતની જનતા હોય કે પછી કોઈ પણ મીડિયા હોય, તમામ અત્યારે એ જ સવાલ કરી રહ્યું છે કે સાહેબ આવે ત્યારે જ કેમ રોડ અને રસ્તા રિપેર થાય છે? એમના વગર અધિકારીઓને ખબર નથી પડતી? અધિકારીઓમાં બુદ્ધિ નથી કે જ્યારે લોકો રજૂઆત કરે છે તો કામ પણ કરવાનું હોય છે? ટેન્ડરના નામે કેમ તમે લોકોને ધક્કા ખવડાવો છો? કે પછી સાહેબને દેખાડવા માટે, સાહેબની વાહવાહી લૂંટવા માટે કે ના અમારા વિસ્તારમાં બહુ સારું સારું છે, અમારું ગુજરાત સારું સારું છે, એવું બતાવવા માટે તમે આ કામ કરો છો? ક્યાં સુધી તમે ખુદને જ એવું સાબિત કરતા રહેશો કે તમારામાં કંઈ છે જ નહીં, તમે ખાલી પૈસા લેવા માટે જ ખુરશી ઉપર બેઠા છો? જ્યારે કામ કરવાની વાત આવે છે ત્યારે તમને એવું લાગે છે કે ગુજરાતની આ ભોળી જનતાને તમે ગમે એવો જવાબ આપશો ને એ લોકો સહજતાથી સ્વીકારી લેશે. પણ હવે તો અધિકારીઓ જાગો, કારણ કે સાહેબ રોજ રોજ ગુજરાતમાં આવવા નવરા નથી. કામ તો કરવું પડશે. તમામ ધારાસભ્ય સાંસદોને પણ કહેવાનું છે કે કામ કરાવો, નહીતર ગુજરાતની જનતા હવે સમજી ગઈ છે કે આગળના સમયમાં એમને શું કરવાનું છે. પણ હવે જે સોશિયલ મીડિયા ઉપર જે આ રીલ અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે કે સાહેબ આવે છે અને ખાડા બધા હવે પૂરાઈ ગયા છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.